અરે આશા બેટા, આવી ગઈ તું આટો ખાવા? હે, પણ આ શું બેટા, તું ખાલી હાથ આવી છો? તારા કપડાનો થેલો ક્યાં છે?
પપ્પા, હું અહીંયા આટો ખાવા નથી આવી કે નથી રોકાવા આવી. હું તમને ખાલી પૂછવા આવીશ કે તમે મારી હારે આવું શું કામ કર્યું? તમે મને એક અભણ માણસ જોડે શું કામ પરણાવી દીધી? તમને ભારે જ પડતી હતી તો મને મારી નાખવી હતી.
અને આવું ના બોલ બેટા. જો બેટા, તું તારો બાપ છું, કાંઈ દુશ્મન નથી. જે પણ કાંઈ કર્યું છે ને એ મજબૂરીમાં કર્યું છે.
મજબૂરીમાં? એવી રીતે કેવી મજબૂરી તમારી?
બેટા, એ તો જાણે છે, તારા ભાઈનો એક્સિડન્ટ થયો પછી એને બચાવવા માટે મેં આકાશ પાતાળ એક કરી નાખ. શહેરની સારામાં સારી હોસ્પિટલમાં એની સારવાર કરાવી અને છૂટા હાથે પૈસા ભર્યા, પણ હું તારા ભાઈને બચાવી ના શક્યો. અરે એને બચાવવા માટે કેટલો ખર્ચો થયો તને ખબર છે? અરે એના માટે મેં આપણું ઘર ગીરવે મૂકી દીધું હતું બેટા. અને આ ઘર છોડાવવાના પૈસા એ મારી પાસે નહોતા. એટલે બેટા, અરે ના છૂટકે તને ગરીબ ઘરમાં અભણ છોકરા હાથે પરણાવી પડે.
હું ભણેલી ગણેલી છું, કોલેજ કરેલી છે મેં, અને મારો પતિ સાવ અભણ. બસ આ જ વાત મને ખટકે છે. પણ તમે મારા બાપુ છો ને, એટલે હું તમને કંઈ કહી નથી શકતી. એટલે જ મને તમારા પ્રત્યે અભાવ આવી ગયો છે.
હવે કેવી વાત કરે છે બેટા? એટલે હું તારો બાપ છું, કાંઈ દુશ્મન નથી. કાંઈ વિચારીને જ કર્યો છે તારા માટે મેં. આવું ના બોલ બેટા.
શું આવું ના બોલ? તમને ખબર છે હું અત્યારે કેટલી હેરાન થાઉં છું? તમને પૂછ્યા વગર મેં લગ્નની હા તો પાડી લીધી, પણ મને થોડી ખબર હતી કે તમે મારા હાટુ હોવ આવું ઠેકાણું આવો છોકરો હોય તો હશે.
બેટા, એ છોકરો ભલે અભણ છે અને પણ સારા ઘરનો છોકરો છે બેટા. એ કામ તો કરે છે ને, બે રોટલા લાવીને ખવડાવે છે તને. તું ચિંતા કરમાં, એ તને સુખી રાખશે. થોડા દી રાહ છે બેટા.
હું સુખી રાખશે બાપુ? તમને ખબર ને અત્યારે ભણતર પેલા જોવે છે. અભણ માણસ કાંઈ નથી કરી શકતો. મૂકો એ બધું, મારે તમારી કોઈ વાત નથી સાંભળવી. અને આજ પછી હું તમારા ઘરમાં પણ ક્યારેય પગ નહીં મૂકું.
બેટા આશા, આશા, મારી વાત સાંભળ બેટા. આશા, અરે આશા, રોકાઈ જા બેટા.
આ વાડીએ દાડિયાને બોલાવી લેજો ને બપોરે આરામ ન કરવા દેતા, બધું કામ કરાવી દેજો.
હા, પણ તું ભાત ટાઈમે મોકલજે ને, ભૂખ્યા પછી કામ નથી થતું.
હા હા મોકલી દઈશ.
હા એમ.
મોટાભાઈ, ભાભી, મારે તમારી હારે થોડીક વાત કરવી છે.
હા તે બોલો ને વહુ, શું વાત કરવી છે?
મોટાભાઈ, આજથી તમે વાડીએ જાજો. કેશવને બે ત્રણ દિવસ ઘરે રહેવા દે, મારે એમને ભણાવવા છે.
આ તો હું બોલસ, ગાંડી થઈ ગઈ છો તું? અરે આ ઉંમરે તું કેશવને ભણાવીશ? હે? હા, પાકા ઘડે કાંઠા નો ચડે, અને અત્યારે તું એને ભણાવવાની વાત કરસ? હે? આ ગામનાને ખબર પડશે તો ગામના લોકો હું વાત કરશે એની ભાન છે તને?
ભાભી, ગામના મોઢે ગૌના બાંધવા ન જવાય. લોકો તો આમેય બોલશે ને આમેય બોલશે.
રાધા, મને આ વહુની વાત ગમે છે. અરે કદાચ કેશવ થોડું ઘણું ભણે અને વાંચતા લખતા શીખે તો એમાં વાંધો શું છે? ભણાવે દે ને એને.
તમે બેહો સાના માના હો, આપણને કાંઈ ખબર નથી પડતી. હવે આખી જિંદગી કેશવે કર્યું હું તો કે વાડીનું કામ. હવે આ એને ભણાવે તો એના મગજમાં કાંઈ ન બે. આ વાડીનું કામ કરી કરીને મુઠ્ઠા જેવો થઈ ગયો છે.
અને ભલે ને વહુ ભણાવે, એમાં આપણે ક્યાં રૂપિયા ખર્ચવા છે? થોડું ઘણું વાંચતા લખતા શીખી જાય તો ઠીક છે, નકર પછી વાડી તો છે જ. અને વહુ, તમે તમારે જો કેશવ શીખતો હોય તો એને ભણાવો, મને જરાય વાંધો નથી. અને વાડીએ તો હું કાલથી રોજ વયો જઈશ, મહિના બે મહિના તમને જે સમય જોઈએ એવો સમય આપીશ.
તમારો ખૂબ ખૂબ આભાર. હમણાં કેશવ આવે એટલે હું એમને વાત કરું અને જલ્દી જલ્દી ભણાવવાનું શરૂ કરી દઉં.
અકલના ઓથમીર તો ઓથમીર બે. હવે આ ઉંમરે ઓલો ભણે કેવો લાગે વિચાર તો કરો. અને કોકને ખબર પડે તો ભૂંડા લાગી ભૂંડા. સમાજમાં આમ તો કાંઈ નામ નથી રહેવા દીધું, હાવ બગાડશો.
અને ભણવા દે ને, ભણતો હોય તો.
તમે તો ન ભણ્યા અને ભણાવવાનો તો ત્યારે એને ન ભણાવ્યો.
તને બહુ બળતરા બધી.
હા તે હોય જ ને, આ ઘરમાં વડીલ શું?
હા, બહુ મોટી વડીલ થઈ ગઈશ. બધાની ઉપર ઓર્ડર જ કરતા આવડે, બીજું કાંઈ આવડે?
હા તે એને જ વડીલ કહેવાય.
એ કચ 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 કરે ને વડીલ લો કહેવાય, આમ પ્રેમથી વાત કરે ને.
મારે કોઈ હારે પ્રેમથી વાત નથી કરવી. તમે કરી ના તમારે વહુ વારે કાંઈ વાંધો નહીં બેટા, હું ખેતરે જઈ આવીશ, વાડીએ જઈ આવીશ, જાજો હવે હો.
હા તે હું જાય વાડીએ, અને તું છે ને રહોડામાં જા,
હું રહોડામાં નથી જાતી, હું તો જઉં મંદિરે.
તો હું ખેતર નથી જતો, હું બેઠો અહીં.
હા તે બેહોને કોણ તમને કેસ જાવે?
જા.
હરખા ભેગા થયા બધાય બુદ્ધિ વગરના. હારું છે આ ઘરમાં હું શું નતરા ઘરનું હું થાત.
આની તો જીભડી છે કે કરવતી કઈ ખબર જ પડતી, જાતાય કાપે ને આવતાય કાપે.
હાલો, બેસો અહીંયા.
પણ હું છે, હું મને અહીંયા બેહાડ્યો?
આજે હું તમને લખતા ને વાંચતા શીખવાડીશ, એ શીખવાનું છે.
ને મારે કાંઈ લખવું નથી ને વાંચવું નથી. આ હું આજે દે?
કેમ, શું કામ નથી લખતા વાંચતા શીખવું? લો ફટાફટ.
અરે હું ફટાફટ, આ મને કાંઈ ફાવે નહીં. અને આ ભણીને હવે મારે ક્યાં જવું છે? મારે કાંઈ નોકરી મેળવવાની છે?
નોકરી તો નથી મેળવવાની, પણ એટલું તો એટલું લખતા વાંચતા આવડવું જોઈએ. તમને તમારી સહી કરતા પણ નથી આવડતું.
તને આવડે છે ને એટલે ઘણું. આ મારે હું કામ બળતરા કરવી? અને હવે મને આ બધું કાંઈ ફાવે નહીં. આ કોક જોવે તો દાંત કાઢે મારા.
દાંત કોણ કાઢવાનું છે? દાંત કાઢે ને તો હું કહી દઈશ. લ્યો,
અરે હું તને ના પાડું છું ને કે મારે નથી લખવું.
હું શીખવાડું ને એટલું શીખવા મળો.
અરે મારે શીખવું નથી, તને હું ના પાડું છું, મારે નથી શીખવું.
લ્યો, આ કલમનો ક મેં લખ્યું ને એવી જ રીતના લખો. આ બાજુ
હું કાંઈ લખવાનું નથી, તારે જે કરવું એ કરી લેજે. હું જાઉં છું વાડીએ.
વાડીએ ક્યાંથી જતા હતા? આ પેન પકડો હાથમાં, લખો.
આ મને નો ફાવે,
એકવાર લખો તો ખરા. લ્યો,
મને પાવડો ને કોદાળી ફાવે. તું આ રહેવા દે ને હાલે.
હું શીખવાડું છું ને તો શીખવા મળો. હું પણ જોઉં છું કે કેમ તમને નથી ફાવતું. શીખવાડીએ પાર કરું આજે તો. જુઓ તમે સરખો ક કરો.
અરે હું તને ના પાડું છું કે મને આ બધું નો ફાવે અત્યારે, તું હું કામ મને મહેનત કરી?
અહીંયા રાખો પાટી, લખો, બોલતા જાઓ સાથે.
હું બોલવાનું?
ખ કલમનો ક. હાલો, હામું નહીં જોવાનું, ચલો ફટાફટ.
ક કમળ નો ક,
ખ ખટારાનો ખ.
ખ ખમણ નો ખ,
હે ભગવાન, અમરનો ખ નો આવે, ખ ખટારાનો ખ આવે.
ખટારો.
હા,
આ ખટારો. આમ પેન મારતી હાલતી નથી, તું રહેવા દે ને.
આ સરખી પકડો, પકડો સરખી. ગ ગણપતિ નો ગ.
ગ
હા, લખો અહીંયા. જો,
હાથ દુખવા મળ્યો મારો તો.
હજી પહેલી વારમાં તો હાથ દુખવા માંડ્યો. હજી તમારે બધું શીખવાનું છે. ખોટા નાટક ન કરો. લો પેન પકડો,
પણ ખીજાશો હું એમાં?
કરો, લખો લખો સરખું.
બસ થઈ ગયું.
ઘ ઘરનો ઘ લખો.
પણ એ ક્યાં મને આવડે?
લાવ હું કરી દઉં.
તમને ખબર છે, જે અભણ માણસ હોય ને એ એક મરેલાની બરાબર ગણાય. એટલે હું જેટલું શીખવાડું ને એટલું શીખવાનું છે, એક શબ્દ પણ ન બોલતા. અને વાડીએ પણ તમારે હમણાં નથી જવાનું, જ્યાં સુધી આ લખતા વાંચતા ન આવડી જાય ને ત્યાં સુધી. હાલો, આ જેટલું શીખવાડ્યું ને એ ભૂસીને ફરી વાર લખો અને આવા જ અક્ષર થવા જોઈએ. હું હમણાં આવું છું.
વાડીએ બહુ કામ છે, આ શું કહું,
વાડીએ કામ છે ને તો મેં મોટા ભાઈને મોકલ્યા છે, એ પતાવી દેશે. તમારે જે લખવાનું છે, જે શીખવાનું છે ને એ શીખો. હજી તો આખી એબીસીડી બાકી છે. હાલો, હટ કરો.
લખું છું. ક કાગડીનો ક,
હે ભગવાન, ક કલમનો ક આવે. હું બોલું ને એમ જ બોલવાનું છે.
ક કલમનો ક, ક કલમનો ક, ક ખટારાનો ક, ગણપતિનો.
ગ ગણપતિનો ગ આવે. હું જો હમણાં આવું છું કામ પતાવીને, આ બધું વ્યવસ્થિત બોલવાનું છે, લખવા મળજો. અને લે આ બીજી પેન, આ પૂરી થઈ જાય ને તો બીજી.
આ નાના છોકરા ખાય એમ ખાવાની
નહીં ખાતા નહીં.
તો આવડી જાય જલ્દી. ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ખ ખટારાનો. આ ક્યાં થાય છે? આને ક્યાં બધું કર્યું?
અરે મોહનભાઈ, હું તમારે ઘરે જ આવતો હતો.
તો બોલો ને, શું કામ હતું?
મોહનભાઈ, તમારી દીકરી આશા પરણીને અમારે ઘરે આવી એને આજે બે મહિના થઈ ગયા, પણ આ બે મહિનામાં તમે એકે વાર તમારી દીકરીને મળવા અમારે ઘરે ન આવ્યા. થોડા દિવસ પહેલાં રાધાએ આશાને કહ્યું કે તારે પિયર એક આંટો મારી આવ, તો આશાએ ના પાડી દીધી. તો મોહનભાઈ, હું એ પૂછવા માગું છું કે તમારે અને તમારી દીકરીની વચ્ચે ખટરાગ શું ઊભો થયો છે? શું તકલીફ છે બંનેની વચ્ચે? મારે એ જાણવું છે.
નટવરભાઈ, તકલીફ અમારી વચ્ચે એ છે કે મેં આશાને તમારા ભાઈ જોડે પરણાવી અને તમારો ભાઈ અભણ છે, એટલે જ એટલે જ આશાને મારાથી તકલીફ છે. એટલે જ એને મારી સાથે સંબંધ તોડી નાખ્યા છે ને એટલે જ એ મારે એને આવતી એ નથી અને મારી હારે બોલતી એ નથી.
મોહનભાઈ, તમારી દીકરી તો બહુ ડાહી અને સમજુ દીકરી છે, છતાં પણ તમારી સાથે આવું વર્તન કરે છે એ મારા મગજમાં નથી બેસતું.
નટવરભાઈ, મારી દીકરી આવું ક્યારેય કરી ન શકે, પણ આશાએ જે મારી હારે કર્યું છે ને એવું મેં ક્યારેય વિચાર્યું નહોતું.
જો મોહનભાઈ, કોઈ પણ દીકરો હોય કે દીકરી હોય, એના જીવનના હંમેશા સપના ઊંચા હોય છે. અને તમારી દીકરીએ પણ એવા કોઈ સપના જોયા હશે કે હું ભણેલી છું તો કોઈ ભણેલ ગણેલ છોકરા સાથે હું લગ્ન કરીશ અને એક સારી રીતે જીવન જીવીશ. ભલે મારો ભાઈ સીધો છોકરો છે, પણ જે શિક્ષણનો અભાવ છે એ તો છે જ. તો દીકરીના જે સપના હોય એ પૂરા ન થાય તો થોડી નારાજ તો થાય, પણ કોઈ દીકરી બાપ સાથે જીવનભર નારાજ થોડી રહી શકે.
નટવરભાઈ, હું એ જ વિચાર કરું છું, મારી દીકરી તો ભણી ગણીને બહુ ખાસી ભણી છે, એના એ સપના હોય, તમારી વાત હાચી છે, પણ હવે મારી મજબૂરી એવી હતી કે મારે એને પરાણે પરણાવવી પડી. ને તમે સારા લોકો છો, તમારો ભાઈ એ સારો છે, મેં એ જોઈને જ પરણાવી કે ચાલો આજે નહીં તો કાલે એ સમજી જશે. પણ મને કાંઈ સમજાતું નથી કે મારી દીકરી મારી સાથે આવું વર્તન કેમ કરે છે.
તમે મોહનભાઈ ચિંતા નહીં કરતા, હું પણ પ્રયત્ન કરીશ એને સમજાવવાના, અને તમે પણ એને એટલો પ્રેમ આપજો કે દીકરી મજબૂર થઈ જાય તમને મળવા આવવા માટે. બાકી બધા મજામાં ને? કાંઈ ચિંતા નહીં કરતા, બધું ઠીક થઈ જશે. ઠીક છે મોહનભાઈ, જય શ્રી કૃષ્ણ.
લ્યો, આવી ગયા તમારા ભાઈ ગ્રેજ્યુએટ થઈને. નહીં કેશવભાઈ? મને એક વાતનો જવાબ આપો તો, આ છ મહિનામાં સો એકડા તો આવડી જ ગયા હશે ને, કે પછી હજી એકડો ઘૂંટતા શીખો છો તમે?
ભાભી, એમને ફક્ત સો એકડા નહીં, બધી રીતે મેં એમને તૈયાર કરી દીધા છે. અને અંગ્રેજી અંગ્રેજી તો કડકડાટ આવડી ગયું છે નહીં?
હા હા, ફોર્મ બતાવો ભાભીને.
હા, જો.
શું છે આ ફોર્મમાં? હે, શું છે આ ફોર્મમાં?
જો તો ખરી ખોલીને એમને બૂમ બૂમ કરે. જો અંગ્રેજીમાં લખ્યું છે બધું, જો
હા ભાભી, આ ફોર્મ મેં ભર્યું છે.
લે જોઈ લે.
આ પણ જોઉં છું ને,
હા બરાબર જોજો, અને તમે કહેતા હો તો તમારી સામે પણ બીજું ફોર્મ ભરી આપું.
આ ફોર્મ તમે ભર્યું છે?
ના ના, મેં ભર્યું.
તમે પોરો લ્યો ને પણ ઘડીક.
હા ભાભી, હા, ફોર્મ મેં ભર્યું છે. અને પહેલા તો મને પણ નહોતું લાગતું કે હું આ અંગ્રેજી શીખી શકીશ કે પછી હા સરખી રીતે હું વાંચી શકીશ. મને તો માનવામાં જ નહોતું આવડતું.
અરે તમને હું માનવામાં નહોતું આવતું, મને માનવામાં નહોતું આવતું. આ તમને બેઠી બેઠી શીખવાડતી હતી તો તમે ત્યારે કલમનો ક, કલમ ખટારો કાંઈક નું કાંઈક, ઈ ગણપતિનો ગ કહેતો, તમે ગધેડાનો ગ કહેતા હતા, એટલે મને એમ કે નહીં આવડે, પણ આવડી ગયું.
તો આ તો અંગ્રેજીમાં આપણને તો કઈ ટપ્પો પડે નહીં, એટલે આ ફોર્મ ભર્યું છે હેનું એ તો મને કયો.
મોટા ભાઈ, એ હું તમને કહું છું, આ ફોર્મ આ બાજુનું શહેર છે ને, એમાં કુરિયરની કંપની છે ને, એનું છે. એ ભર્યું છે હજુ, અને એમને નોકરી મળવાની પણ છે. જો તમે રજા આપો તો એ આગળ વધે.
એ કરવા દેવાય ને.
એટલે હવે તમે અહીંયા ખેતી કામ નહીં કરો ને શહેરમાં નોકરી કરવા જતા રહેશો?
ભાભી, ખેતી મૂકી દઈશ એવું નથી કહેતો, ખેતીમાં પણ ધ્યાન આપીશ, ભાઈને મદદ કરીશ, પણ સાથે સાથે હું નોકરી પણ કરીશ. અને એ પણ તમારી અને ભાઈની ઈચ્છા હોય તો.
અરે ના ના ભાઈ, નોકરિયાત માણસ ખેડ થોડો કરે. હું શું ને ખેડ કરવા? અમે ભણ્યા નથી તો અમે ખેતી કરશું, અને તમે ભણી લીધું તો તમે નોકરી કરજો.
કેશવભાઈ, મને માફ કરી દેજો, કારણ કે મને એમ હતું કે અભણ માણસને આ ઉંમરે ભણાવવાથી એ કંઈ ભણી નહીં શકે. બસ એટલે જ એટલે જ હું મારી દેરાણીને ટોકતી હતી. પણ ખરેખર એક સ્ત્રીમાં એટલી તાકાત છે કે હે હે પુરુષને ધારે ને એટલો આગળ લાવી શકે છે અને એને મજબૂત બનાવી શકે. અને આજે એ વાત સાબિત થઈ.
હા ભાભી, મેં કહ્યું ને કે મને લાગતું નહોતું કે હું આ બધું શીખી જઈશ, પણ હા હવે તો મને બધું જ આવડી ગયું છે. અને હવે હું નોકરી પણ કરીશ અને સાથે સાથે આપણી ખેતી પણ બહુ વધારે સારી રીતે કરીશ, કારણ કે હવે હું બધા પુસ્તકો વાંચું છું ખેતી વિષયે, અને એ બધા પુસ્તકો મને બરાબર રીતે સમજાય છે. જે હું ભૂલ કરતો હતો ને, હવે એકેય ભૂલ નહીં થાય. એની અંદર ઘણા બધા સુધારા લખ્યા છે. હા, જો મને વાંચતા જ નહોતું આવડતું એટલે હું ક્યારે વાંચતો નહોતો, પણ હવે હવે મને હજી સમજ પડે છે મોટા ભાઈ.
મને તો વિશ્વાસ નથી આવતો કે અત્યારના છોકરાઓ ભણ્યા પછી ખેતીને કંઈ ગણતા જ નથી. એવું જ વિચારે છે કે ખેતી ગઢિયા કરશે અને આપણે રૂપિયા કમાશું. પણ જો તમારા જેવી વિચારસરણી કેશવભાઈ બધાની હોય ને તો આ ગામડાના ઘણા ઘરોમાં તાળા લાગી ગયા છે ને એ ન લાગે.
પણ એક ખામી છે,
હું
તારી ભાભી હારે બાધી બાધી અને મેં તને ભણવા દીધો અને તમે ઓલું તો કહેતા નથી, ઓલું અંગ્રેજીમાં.
Thank you.